જે આપનો પરિચય.
જી, હું અનીશ રાજ, વેરાવળ રેલવે ડિવિઝન ડીઆરયુસી ભાવનગર ડિવિઝનમાં મેમ્બર તરીકે સેવા આપું છું અને ખાસ કરીને આ છેલ્લા બે દિવસથી વેરાવળના લગભગ બે હજાર જેટલા ગ્રુપોમાં એકાએક વેરાવળ પટાંગણ, જે રેલવે સ્ટેશનનું પટાંગણ છે, તેમાં પાર્કિંગની સુવિધા વગર પાર્કિંગ ચાલુ કરી અને અન્ય કોન્ટ્રાક્ટરને કોઈને આપેલો છે એવી વાત જાણવા મળી. એટલે તરતો તરત જ અમે આજે સવારે આપણે ખાસ રેલવે સ્ટેશન માસ્ટરને મળી અને એની માહિતી જાણી ત્યારે ખબર પડી કે ભાઈ, જે રેલવેનો પાર્કિંગનો જે કોન્ટ્રાક્ટ અપાયેલો છે એના હિસાબે એ પાર્કિંગ લે છે, પરંતુ જે પાર્કિંગ છે નિયમ મુજબ નથી લેતા અને નિયમથી વિરુદ્ધમાં ખાલી કાચી પરચી આપી અને એમાં કોઈ પણ જાતની ડેટ કે કોઈ કોન્ટ્રાક્ટરનું નામ કે નિયમ વગરનું હોય એવી રીતની અમારી પાસે ધ્યાનમાં આવતા અમે તરત જ ઉપર ડીસીએમને પણ રજૂઆત કરી છે અને અમે એવી માંગ કરી છે કે જ્યાં સુધી પાર્કિંગ છે એ સ્વતંત્ર રીતના ન બને કે જેમાં અલગ અલગ સુવિધા, યુનિનલ પાણીની સુવિધા, જે બાઉન્ડ્રી વાળવી જોઈએ કે દિવાલ કરવી જોઈએ એવું પાર્કિંગની, જેથી કરીને જે વાહનો પાર્ક કરે એની સુવિધા રહે, એવી રીતનું ન થાય અને જ્યાં સુધી સીસીટીવી કેમેરા ન ન લાગે ત્યાં સુધી પાર્કિંગ ચાર્જ ન વસૂલવો એવી અમારી માંગ છે, જેને ખાસ કરીને વેરાવળમાં અનેક લોકોએ સમર્થન આપ્યું છે અને આવી જો ઘટના બનશે અને બીજી વાર આવી રીતના મનફાવે એમ લેશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ વેપારી તરફથી ચીમકી આપવામાં આવી છે.